વલસાડ જિલ્લાને અડીને આવેલ ખેરગામના નાધઈ ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ ગુપ્તેશ્વર મંદિરે મહાશિવરાત્રી ઉજવણી નિમિત્તે 3 દિવસ માટે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના શિવ ભક્તોના આસ્થાનું કેન્દ્ર બનેલું નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના નાધઈ ગામેથી પસાર થતી ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે આગામી 25 ફેબ્રુઆરીથી 3 દિવસો સુધીના મહાશિવરાત્રી મેળા માટે જોરદાર તૈયારી કરવામાં આવી રહી છે. પ્રથમ દિવસે મહાશિવરાત્રી હોય રાત્રે ઘીના કમળ શ્રી તીર્થ ગુપ્તેશ્વરજીને અર્પણ કરવામાં આવશે. મહાઆરતી, ભજન સંધ્યા પણ થશે, જેમાં હજારોની સંખ્યામાં શિવભક્તો દર્શન, ઔરંગાકુંડ નદીમાં કુંભ સ્નાનનો લાહવો અને મેળામાં વિવિધ ચકડોળો, મોતનો કૂવો વગેરેનો આનંદ માણશે. મુખ્ય આકર્ષણ વિવિધ ઊંચાઈવાળી ચકડોળો રાઇડરો લગાવવાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. ત્યારે આગામી 3 દિવસ મહાશિવરાત્રી મેળામાં હજારોની સંખ્યામાં શિવભક્તો ઉમટી પડશે, જેના ભાગરૂપે શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી દ્વારા પણ ભક્તો માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
એટલે તારીખ 26, 27 અને 28, બુધ, ગુરુ અને શુક્રવારે 3 દિવસનો મેળો અહીં યોજાનાર છે. પરંતુ આ અહીં જે મેળો છે, આ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઇમ્પોર્ટન્સ એટલા માટે કે આ મેળો આદિવાસી વિસ્તારમાં અને વલસાડ અને નવસારી જિલ્લાની હદ ઉપર આવેલી ઔરંગા નદી કિનારે આ મેળો ભરવાનાર છે. હવે આ મેળાનું મહત્ત્વ એટલું છે કે અહીં સ્વયંભૂ આ શિવલિંગ સને 1911ની અંદર આ મંદિરની સ્થાપના થયેલી અને સને 1912થી અહીં એક નાનો મેળો નહીં, પરંતુ એક હટવાડો કહીએ એ ટાઈપના આ મેળાની શરૂઆત થયેલી. આજે આ મેળાને લગભગ 113 વર્ષથી આ દર વર્ષે આ મેળો સતત ચાલુ રહે છે. શરૂઆતમાં ખાલી એક બે દુકાનથી શરૂ થયેલો મેળો આજે ખૂબ જ ભયંકર સ્વરૂપ કહીએ તો કંઈ ખોટું નથી અને એ પણ લગભગ 1.5થી 2 કિલોમીટરના એરિયામાં આ સમગ્ર મેળો ભરાય છે. ચકડોળ તથા બીજા અમુક દુકાનો અહીં ગોઠવવાની તડામાર તૈયારી ચાલુ થઈ રહી છે અને 2-4 દિવસ આખો સંપૂર્ણ મેળો અહીં ભરાશે. હવે આ મેળાની ઇમ્પોર્ટન્સ એટલી છે કે અહીં બે નદીઓનો સંગમ થાય છે. સહ્યાદ્રી પર્વતમાંથી નીકળતી તાન અને માન નદી અને અહીંથી મંદિરમાંથી નીકળતી ઓરગંગા. ઓરગંગા એટલે કે અબરંગા, અબરંગાનો એનો અહીં ઉદ્ગમ સ્થાન છે અને અહીંના સ્થાન ખૂબ મહત્વનું છે. આજે આપ સૌ જાણો છો કે 144 વર્ષ પછી આવતો કુંભ મેળો પ્રયાગરાજ ત્યાં સ્નાન કરવા માટે જાય છે, પરંતુ આનું પણ એક ખૂબ જ મહત્વનું છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.